આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આજરોજ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, છાત્ર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ ધાર્મિશ માથુકિયા, ધોરાજી વિધાનસભા પ્રમુખ અરવિંદ કાપડિયાના હસ્તે થયેલા આ શુભારંભમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પદાધિકારીઓ, સ્થાનિક સંગઠનના સાથીઓ તેમજ યુવાઓ, વડીલો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોરાજી વિધાનસભા પંચોતેરનું આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ધોરાજી ખાતે ખોલવામાં આવ્યું છે, ત્યારે હું જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, મારી સાથે જિલ્લાની ટીમ, અમારા વિધાનસભાના પ્રભારી અરવિંદભાઈ કાપડિયા તેમજ પ્રદેશ એએસપીના પ્રમુખ ધાર્મિકભાઈ માથુકિયા દ્વારા આ કાર્યક્રમને આગળ ધપાવવા અને ધોરાજી વિસ્તારના પ્રશ્નોને વાચા આપવા માટે આજે આ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
આગામી જે ચૂંટણી આવશે તેના સંદર્ભે તમારી રણનીતિ શું હશે?
આ કાર્યાલયથી બેસી અને આ વિસ્તારમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારોની પસંદગી કરવી, ગ્રાઉન્ડ ઉપર કામ કરવું અને જે રીતના પ્રદેશમાંથી કે જિલ્લામાંથી જે જવાબદારીઓ સોંપવામાં આવશે એ રીતના આગળની રણનીતિઓ નક્કી કરવામાં આવશે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.